SMCની ટીમનો વધુ એક સપાટો. ગાંધીધામના વરસાણા પાસે આવેલ આશાપુરા હોટલના પાર્કિંગમાં ટ્રકમાંથી રૂપિયા 2 કરોડ અને 6 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડાયો. ડ્રાઈવર કે ક્લીનર કોઈ હાથ આવ્યા નથી. એસએમસીની ટીમનો મોટો સપાટો. હવે જોઈએ અમદાવાદ AAMTAK NEWS બ્યુરોમાંથી જસ્ટિન પરેરાનો એક વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છમાં વધુ એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો. ગાંધીધામ ભચાઉ હાઈવે પર વરસાણા નજીક હોટલમાં પાર્કિંગમાંથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે અને ટ્રક કબજે કરવામાં આવી છે. અંજાર પોલીસ સ્ટેશનની હદમાં આવેલી હોટલ આશાપુરાના પાર્કિંગમાં રૂપિયા 2.72 કરોડનો આ શરાબ ભરેલી ટ્રક આખી ઝડપાઈ છે. 5.94 લાખની કિંમતના ચોખા ભરેલી 440 બોરીની આડમાં રાજસ્થાન પાસિંગની આ ટ્રકમાં દારૂ કચ્છમાં લાવવામાં આવતો હતો અને ગાંધીધામ ભચાઉ હાઈવે પર વરસાણા નજીક હોટલમાં પાર્કિંગ કરેલ ટ્રકમાંથી આ મોટો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. દરોડા સમયે ટ્રકનો ડ્રાઈવર, ક્લીનર કોઈ હાથ ન આવ્યા હતા, બંને નાસી છૂટ્યા છે અને સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારીએ આ બિનવારસુ જથ્થો કબજે કર્યો છે.